ચલો ભાઈ ચલો, કપ લેવાનો અમારે.
11 पहला विनिंग टीम के 11 प्लेयर तुरंत दिया जाए और रमेश भाई राकाणी की ओर से उनको मेडल दिया जाएगा।
એ આગળ લાઈવ કરજો એક જણો.
એ મિત્ર થોડાક સાઈડમાં રહેજો.
પાછા રહ્યો આપણે થોડો થોડો
હા પણ બે થાય એટલે
વિડીયોગ્રાફી કરજો ભાઈ. એ આગળ રમેશ આગળ આવી જાય ને ભાઈ.
કેમેરામેન ને આગળ કરો.
એક બધા રેજો ભેગો ફોટો પડાવી લો. તમે એ બાજુ જજો ઉપર દઈજો બધાને દઈજો ને પહેલે હાથે દઈ દો પહેલે.
ના ના, બધા વારા પરથી પહેરાવે ને, બધા પહેરાવે. આવો ને ના ભાઈ આવો.
હા તમે જાઓ પહેરાવી.
પહેરાવો પહેરાવો ના એ ભાઈ
હા વાવી આગળ ના લેવાય. 51 પોઈન્ટ.
ઊભો કરો કરો શિવાલાલ
આ શિવાના
આવો આવો
આવો.
તમે તો આખી સમાજની આબરૂ લીધી. લ્યો હવે ઓન બાર પેલા બધા જિંદગી કોઈ રમતા નહીં, દાદા આબરૂ લીધી.
બધું બધું ફોટા પાડ્યો.
કઈ નહીં. આમ જોજો બધા કેવા ખેલાડીઓ ઉપર
લાય જલાઈજી મારી જોડે.
આ બાજુ છે. હવે વિજેતાની ટ્રોફી રમશીભાઈ દિલીપભાઈ આ પડી ગયો. આગે આગે કેપ્ટન ને ટ્રોફી આપો. આરી આરી ટ્રોફી. ના મેન ઓફ the
એ તમે થોડા પાછા રહો.
એક બેસ્ટ બોલર નું નામ બોલજો. બેસ્ટ બોલર કોણ? કોણ હે? ઓલે એમ પણ બોલાય નહીં યાર. યાર
बेस्ट बैट्समैन है यहाँ पर महेश रामनगर।
બેસ્ટ બોલર કે બેસ્ટ બેટ્સમેન?
Batsman Shiva.
મચો હે ને, એક કામ કર, એક કામ સોસાયટીમાં રામજીને દેજો, રામજી જાય.
Best batsman Mahesh Ramnagar, best batsman.
આ મચા દેજો, મહેશ મચો મચો.
મચ્ચો બોલજો, મચ્ચો.
Man of the
मचो.
series.
Best bowler Mahendra Gandhinagar.
Mahendra Gandhinagar. આ શું ભાઈ?
Best bowler Mahendra Gandhinagar.
Man of the series કોણ?
और मैन ऑफ the series है शिवा। काफी अच्छी गेंदबाजी और अच्छी बल्लेबाजी कर दिखलाई शिवा ने।
ના, કોણ બાકી જો? Series man of the
Man of the match और मैन ऑफ the series दोनों ही। और अब रनर्स टीम आ जाए ट्रॉफी के लिए। श्याम, रनर्स टीम अपनी टीम को लेकर ट्रॉफी के लिए आ जाए।
હવે ખાલી પ્લેયરો આવી ગયો મિત્ર, થોડા પાછા આવી જાઓ ને બીજા પ્લેયર
પાટિયા કરતા હોડું મોટી ટ્રોફી આમ શેટી યાર.
બીજા.
શેટી આખો ફોટો આવો પણ આ ના તમે ના લેવા ખેલાડી બીજા બધા પણ જતો.
ઉપર
પાછળ વાળી. બીજા બધા પાછળ વાળી, પાછળ
આખે આખા આખી ટીમ.
ભૈયા,
પાછળ વાળી.
લો, તમે ત્રણેયને ટ્રોફી આલો એમને.
અને અડધા ફોટા ના પાડો.
ઓલે પવન
એ પેલી રનર.
હા, પણ
લઈને આયા.
પવન છે વિજેતા.
અજ્યા.
નાખા ઓલી ટીમ નાખો વિજેતા.
પેલી રનર્સ ને આલે, રનર્સ ને પછી વિજેતા લાસ્ટમાં વિજેતા હોય.
અલા પેલી અલા વિજેતાની લાસ્ટમાં હોય, પેલી ઓલી આપવાની હતી યાર.
પેલી રનર્સ ને હોય, પછી વિજેતા ને હોય.
તો રનર્સ ની રાખો, પછી રાખો એવું છે. ઓલી ટીમ વાળા આગળ આવી જાઓ, બધા ટીમ વાળા આવી જાય ને પછી બધા ભેગા ફોટા પડાવે.
આટલે બરોબર છે.
આ એટલે પછી આખી ટીમ નો
પણ નથી આવતો તો કોઈ દેખાતું જ નહીં જો ફોટામાં યાર.
કપ્તાન દેખાય અમારે કશું વાંધો નહીં.
હવે હાલ દો ટ્રોફી નાખવાની. હવે તમે ફોટા પડાવો. રનર્સ અપ ટીમ આવી જાઓ ભાઈ.
એમણે લઈને આવ્યા ધંબર સામે.
रनर्स टीम के कप्तान शिवा, रनर्स टीम के कप्तान श्याम।
એ આ ભાઈ પાછળ લા. એ ઓળખે જતો રે યાર, મારા ભાઈ ટ્રોફી પાડે નહીં.
ઉતારે લે, હજી ઉતારે રો વાંધો નહીં.